આ તો હેલી નદીઓ માં ગઈ એટલે ચોરી કરવા શોખ.
લેડો છે.
હેડો તાર.
હા, હેડો ભાઈ, કેટલી વાર છે આપણે ચોરી કરવા જઈએ. હા, થોડો એરંડા લઈ ગયા કે આપણો થોડું છે નાસ્તો નીકળી જાય. હા,
તું તો કાલ ક્યાં તું નહીં.
એ વાત પણ અમુક આપણે જઈએ ત્યાં થોડું નીકળી જાય.
તો કઈ જવું છે ઓમ નદીઓ મુજબ છે આપણે.
હા, નદીઓમાં થોડા જઈએ ને.
આ મારો એ પડી છે આપણે તો.
હા હા હા, ખતું અસલ છે, હા.
હા હા, લઈ લે તાણે.
હા હા, લઈ લઈએ.
હા હા તાણી.
હા હે ભાઈ, જે હોય.
અલ્યા લે, લીલી લીલી.
હા, જે હોય પડજો, નકર તળિયો તોડી નાખી. ઉતા કરો ભાઈ, ના હાલમાં મહિના હે.
જલ્દી કરો, દોડામ તાર થઈ ગઈ છે આપણે.
હા હા, જલ્દી ફટોફટ હેડીએ, નકર તાવા તોડી નાખી.
જલ્દી હેડ ના કમણા.
હા, કાણું અરે કુટવા માટે
અને પછી કલાક ભેગા.
ગલ્લા ભેગા થઈ ગઈ.
એ અભળે છે કે મો એને ઓટો મારતા હો, કોક લઈ જા તો હાડાનું જતું રહો બધો. એ ઓટો મારીને આવો મો તો સોર ઘણા આવતા થઈ ગયા છે. ઓહો હો, કોણ બો જોક બધું રમણ ભમણ કઈ ના આવી છે ને. આ બધા શો જ્યાં છે કે કોઈ ખબર પડતી નહીં. એડે જવું પડે મારે તો બધા. ઓહો હો, હાલ ઉતારીને આવ્યો છું કે એ બધા ઘણા ઉતર્યા છે, કોઈ આવ્યું ના હોય તાને કે. ઓ આ ભોટિયો ને બોટિયો નાખી દીધો છે ને આ બધું જબરું કર્યું છે ને. હોય તો આ કોકના પગ તો પડ્યા જ હોય કણે, પગ પડ્યા છે જો ને હાથ ના મારે હોય તાને કે. ઓ હોય તો લઈ ગયું છે ભાઈ. આ તો મારે પોલીસ સ્ટેશન જવું પડે, બધું ગોમ ભેળું કરવું પડે. આ કોકને બે યાદ કરવું પડે આ બધું. આ ઘણા ઓહો કેટલા એડા લઈ ગયું છે ઓય કને. આ હા ના ગોમના શોના સોરાયા ભાઈ, હોભળો છે કોઈ? હા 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 હા, ઘણું થઈ ગયું આજ, કેટલું જતું રહ્યું છે.
ભાઈ જેઠાલાલ, ઓહો ભાઈ, તમે હોય છો આયા ઓમ છે?
સારું છે કોમ? તબિયત પાણી કેમ છે? હું તો નદીઓમાં ગયો તો ઓટો મારવા.
એ હોય હું ખોળો છો છે?
નદીઓમાં ગયો તો ઓટો મારવા.
અરે યાર, હોય હવે તું. હા, આ મારા એરંડા કોક લઈ ગયું છે.
એરંડા લઈ ગયું છે?
તાને આજ તો પોલીસ સ્ટેશન જવું પડે ને કેસ કરવો છે.
એરંડા આવા કમ્પ્લીટ દેખાય છે ને, એવા ને એવા છે, લીધા જ નહીં.
પણ કેસ કરવો છે, આ કેટલું લઈ ગયું છે કે તાને કે તમે નતા કે
લઈ ગયું છે એમ? હું તો યાર હોય હાલ જ આવું છું ને.
આ હોય તાને હું ખોળો છો?
હું તો નદીમાં ગયો તો કીધું અથાઈને જાઉં તાને.
અરે ભાઈ, તમારા જ પગ હ.
અને આ તો કીધું જેઠોલાલ શું ઓકા પડી રહ્યા છે.
અલે ઓકા, પણ આ જોવા કે કેટલું લઈ ગયા છે?
હું કીધું આ તો હેરા હેરા ખાઈ ફેરું છે, એટલે હું તો જોવા આવ્યો તો.
મારે પોલીસ સ્ટેશન જવું છે. અરે ના ના ના, ચાલો ભાઈ, કેસ કરવો છે મારે, બધા પૂરી કાઢવા છે.
એટલે શું કરું તમારે?
ગામમાં ચોરીઓ થઈ.
એટલે પણ તય કેસ કના ઉપર કરશો ઈ મન પેલા કરો.
અરે મારા એડા જતા રહે ને ભાઈ.
એ કેસ ઈ મન કરશો કના ઉપર?
અરે ગામ વાળા બધા લઈ જવા છે.
બધા તો શું લઈ જાઓ તાણ.
ચપ તો તમે આવેલા છો.
એમ કરો, કેસ નહીં કરો, કોક શાંતિથી ઢાળો કરવાનો.
હું ડાળો કરું હું કેવી રીતના?
કોક તો ઢાળો કરશો કે તારી મન કના ઉપર કેસ કરશો?
પણ તમને એવી જોન છે?
એમ નહીં, કેસ કના ઉપર કરશો?
પણ મારા એડા ગોમ ઉપર કરું યાર.
ગોમ ઉપર ના કરે ઈ મન તાણ.
તને કોઈ છે કોઈ તો તમે આવેલા છો મારા ખેતરમાં.
કોક તો જોવો કે એમ કરો, આપણે કેસ નહીં કરવો.
હા,
અને આપણે ગોમમાં પગી છે, પગી છે ગોમમાં, જે મારા પહાણ જ છે.
કોણ શિવ પગી ભાઈ? તમારે ખોલવો પડે. બોલાવતા ને વાને લડો.
આપણે બે જઈએ એની પહાણ અને એનો રસ્તો કાઢીએ.
આ રસ્તો કાઢો ને હું કેસ કરું છું.
આવું થાય ના ચાલે ગમો.
પોલીસ બોલાવો.
હલો આમ હારું શું કરશો?
લો હેડો, પેલા પગીને તો ખોલિયા લો ને કે હું પોલીસ સ્ટેશન જવાનો છું ભાઈ.
હાલો પગી પહાડ જઈને કરીએ ઢાળો.
ના હવે ને કે મારો વાત પોલીસ સ્ટેશન લઈ જા કે નહીં મેલું હું.
હા ના, ફોટિયા બોડી હું તો લાવ્યો છો?
હોટીઓ બધું ચોરી કરવા આવું જ બધા હોય તને. આ વ્યવસ્થિત કરજો તો ઢાળો ઝડપી.
હા, જઈને ઝાડો કરો, કશું કરું.
ઓવા ને કે પાછું જો અમે મજા નહીં આવે પાછી હો.
આવું ના થાય કે
તને આ અમે તો આ ધારિયો લાવવો પડી.
ના ધારીએ નહીં લાવવો.
ઓવા એ હાલ પછી ખોલી લાવો ભાઈ.
હા હા જેઠાલાલ, ઘર આવી ગયું નથી.
હો, હા તો હડો પગી. ઓહો હો, ઘણો લોબાન થશે ભાઈ. હા, તો ઘણો પગી લોબીન રહેશે.
પગી તો તારે પગી તો લોબડ જ રહ્યો તો
અને તો ભાઈ ઘણા બધા આવતા હશે. આમ ઘેર તો શીખ ના શીખર?
ઘેર જ દેખાય છે ને.
હા, ઘેર શીખ?
પગી હવે પલંગ રહેલા છે.
ઓહો હો હો, પગી તો કોઈ હારું જોયું છે આવી નહીં તાની હોન લેવા.
હા, પગી તો આવો, પગી તો આવો છે.
હે ઓહો, પગી નોમ એવન શું છે?
ઘરનું બંધ છો પેલા ટર્ન કરીને. એ રોમ રોમ પગે, રોમ રોમ.
રામ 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 રામ. છે બાબુ પડ્યું.
કેમ છે? હારું છે કે?
હવ.
હા, ધંધા પાણીમાં આમ સુખી હોય એવા લાગો છો.
ભાઈ મારા એડા સોરોના છે.
હવ, ધંધા પણ ઠીક. આટલામાં હત રાખવું છું ના કુવા પર રહે છે.
હા, બરોબર છે હો. દાદા અસલ છે ને.
પણ મારે થોડું કોમ જ તમારું.
કેવું કોમ છે?
મારા એરંડા સોરોના છે કે આ પૈકી પગ જોવું છે, પગી છે કે
હા, પગી તો શું, પણ તમે કોમ નહીં કરી શકો.
ઓના જેવો પગી ગયો જ નહીં ગમો.
કેમ? વાહ, બધા વાતો હોભળી મૂકી.
મારું સારા જ તમે હોભળ્યું નહીં હોય.
હા.
હું તો જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા બધા મને લોકો લઈ જાય છે.
હા. ઓહો.
ઓહો, એટલે બધા છે એટલો છો.
હેલિકોપ્ટરમાં જઉં છું તો એરપોર્ટ નહીં.
તો તમારો કોમ પ્રખ્યાત થઈ ગયો હે.
એટલે 25 25 50 50 હજાર રૂપિયા આપે.
તો પેલું કોમ કરો ને. ઓહો હો, આવું બધું
એટલું બધું લ્યો છો?
એવો હું પગી છું, ઓમ ઓમ પગ આમ ખરો ને, ઓમ કુકડું જીવો ને
કર્યું છે. હા.
તે અમે તાન એ કોમમાં
કે સીડી નો પગ જોવો ને તો કમ્પ્લીટ.
અરે અરે અરે, ભાઈ મારે.
આ મેં રા કોમ માટે આયા છીએ.
તે શું કરવાનું તો આકો?
અમારા જેઠાલાલ ને ચોરી થઈ છે.
હા, જોયા આલું, પણ આમ તમે છો એટલે શરમ ના લીધે
તે પગ જોવો છે. આમાં આપણે તો ગોમના એટલા
1500 રૂપિયા તો લ્યો.
1500 લેજો, પણ અમને પગ તો જોયેલો.
હા, સોર તો પકડી આલો.
પગ તો સોર તો પકડી આલ્યો,
હા, એવો ન્યાય કરી આલો પછી.
હા, લેતા ને ઉભા થો.
ઉભા તો.
સોર તો કમ્પ્લીટ પકડી આલ્યો.
ઓહો હો હો, લો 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 લો.
ઘેર રજા બધા લેવાની છે.
ના ના, ઘેર કોઈ રજા નહીં લેવાની.
હા, બરોબર તાન
હા, રેડો તાને.
એ તો ઘેર તો હાલ તો કોઈ નહીં, હું એકલો છું હાલ તો.
હેડજો. હાડો, બધો ઘર તો મજામાં છે કે?
હા, રેડો તાન.
હા,
હા, તો બરોબર.
અને મને આમ જોર જેવો પકડી આલો છો.
સોર મારે.
સોર તો મને સોર તો કરી જિંદગીમાં ચોરી ના કરે એવું કરી આલું છું.
હા, તાનો
હા, ઓ મને બેઠું એમ કે સાપ લઈ ગયા બધું.
અમારા ગામમાં કદી ચોરી ના થતી ના હમણાં ચોરી થાય છે.
હા, અને મારે તો કેટલું આ નુકસાન આલ્યું, એરંડા સાપ લઈ ગયા.
ચોરી ના ના, તમારો સોરો વિચાર કરી જા.
હા, તો બરોબર પગી હો.
હા, તો અમે જેઠાલાલ આયા એટલે પછી મને કહેતા કે પગે
અને હાડા બુવા, પૈસા તો પૈસા.
હા, પૈસા 1500 થા.
હા, પૈસા તો પૈસા, પણ મને સોર પકડી આલો.
પૈસા તો વાંધો નહીં,
હા,
હેડો હેડો
પૈસા હાલ જેવું થઈ જાય.
એ તાર.
હેડો, આ બાજુ હેડો. તમારે શું કરે ભાઈ?
હા, એ હેડો. હા
આજ સુધી હું પગી છું ને, મારો પગ જોયામાં કદી ખાલી નહીં ગયો.
હા. અરે જો તો જોઈ લેતા ને, હેડો, મારા એરંડા જતા રહ્યા છે.
મને અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન બધા મને લેવા આવે છે.
હા હા. ઓહો હો હો,
તાણે
આટલામાં પગે આવો કોઈ સજ નહીં પછી.
તો પગ ખોળી, તો ખોળી નાખશો તો એ તો.
હું પગી જોઉં ને એ સોર કમ્પ્લીટ હોગી નાખું.
હા, સોર પકડી આલો. હા હા, સોર
તો ભાનો જ છે.
મારે તો બાર બાર સિટીઓમાં ઓર્ડર આવે છે, બાર દેશોમાં ની.
પકડી આલજો. હા, તો જબરું કરો છો ને.
તાણે
હાડો, મારો સોર પકડો.
આ આ તાર છે.
હા ભાઈ, સોર પકડો ને, મો એને આમ સજા પાડવી પડે મારે.
બાર દેશોમાં ની મારા ઓર્ડરો આવે છે ભાઈ.
હા હા હા.
પછી હાથમાં આવે છે એટલે બધું
અમે જેઠાભાઈ તમને હું વાત કરું,
ઓહો હો, એરંડા લઈ ગયો પણ જો કે
એરંડા લઈ ગયો તો એરંડો નહીં થાય. સોર તો કમ્પ્લીટ પકડા હતા, મારે ચિંતા નહીં કરો. તઈ
આ મારે સોર પકડી આલો.
સોર તો પકડીને આલું જ છું.
આને આ જોવો છો કે મારા કેટલા એડા લઈ ગયા.
લે પછી આગળ થો,
મારું નોમ જ પગી છે.
આગળ થો.
હજી ખોળો તન.
ઓહો,
અને ખોડિયાલો પડશે પાછું.
હા હા, નકર મો હમો ની રે.
જાણતા કે હું એટલા
તાને આજ મારે કર્યું, કાલ બીજા ને કરે.
1000 રૂપિયા લાગશે ભાઈ.
અરે 1000 ના 1500 આલ્યો.
અરે તારે કે હવે એટલા હાલજી પડે, આ સોર ખોલી નાખો.
સોર ખોલી આલો.
હા, મારા 1000 રૂપિયા જોવું.
તાણ કેમ કે આવું ના થવું જોવો કે
ઓહો, તાને મારા કેટલા જતા રહ્યા જુઓ કે આ તાપના મરી ગયા અમે તો.
એરંડા તો જ્યાં છે, એરંડા તો જ્યાં છે ભાઈ.
હા, આ જોવો છો, આ કેટલું લઈ ગયા છે.
જેઠાભાઈ
આ જો કે પાવડો છે ભર્યા જ ભાઈ.
મને ફરતા કોઈ પાછળ ફરતા આવજો મને.
હા, જોતા જોતા હોય ને સોર ખોળો. એ ભાઈ, ઉપર નહીં સર, ગોકતા ભાઈ ગયા.
આ તો જોવું પડે ખરખું.
પગ પકડ્યો ભાઈ,
હા
પગ જોજો, હરખો જોજો પાછા.
પગ જોયો, પગ જોયો, પણ પગ છે જેઠાભાઈ નો ભાઈ,
જોયો, હા પકડો ચોર. અલા જેઠાભાઈ નો જોજી હોય.
પગ જેઠાભાઈ નો છે.
આ
ખોટા તે કરી છે ભાઈ.
ભાઈ
જેઠો ભાઈ તો હતા જ ખરા હોય,
હા, જેઠાભાઈ ના જ પગ છે.
જેઠો ભાઈ જ હતા.
આ પગી ભાઈ, પગી ઓળખતો નહીં ભાઈ.
ના, પગ જેઠાભાઈ ના.
પગ ના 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 ના, પકડો પગ પકડો પેલા તો એ.
હા જેઠાભાઈ, હા મને જોવા દે.
હા આ જુઓ
પગ પકડ્યો હોય તો મૂક્યો નહીં પગ. જો
તાને, આ જો આ જો આ
આ પગ જો,
હરખો જોજો,
આટલા આવે પગ,
આટલા ઉજી જ છે.
આટલા.
પગી કેવાય છે, પગી પગ પકડો.
પણ સોર તો આટલા ઉજી જ ના આવે કે સોરના પગ તો શેર પોખ.
તારા કોણ છે આ પગ?
આ તો જેઠાલાલ હોય ફરતા હતા આટલામાં.
અલે યાર મારા પેલા તો હું આવીને જો છું, પણ સોર પેલા લઈ ગયા છે.
પણ જેઠાલાલ પગ તો આગળ જવા જવું કે
હા પણ હું આવીને પાછો વળે, પણ હું સોર પેલા લઈ ગયા છે.
જેઠાલાલ તો એ હોય આવીને પછી પાછા વળ્યા.
ના ના, જેઠાલાલ આ પગ જ તમારા પડ્યા છે.
એટલે હું ફરેલો છું હાલ.
એક સોર પેલા લઈ ગયા, પછી તય પાછા ખડા પર આયેલા.
પાછો હું જોવા જોવા આવ્યો તું પણ તમે શું સોર પકડો છો?
તાણે એમ કોક પેલું, પણ તમે પગ ઉપર
આ પગ તો મારા છે.
એ તારે તમારા તમે
પગ પાડ્યા છે ને,
હા પણ આ તો હું ફરેલો છું.
કીધું કે વારા પગ છે એટલે
પણ સોરો સોરો પાછળ પાછળ તમે આયા કે?
ના સોર પેલા આયા ને પછી હું આવીને ઓટો માર્યો છે.
હા, પણ સોર લઈ ગયા એના પછી તમે પગ પાડ્યા તો તમારો પગ હાથમાં આવે કે?
ઓવા ના ના મારે તો આ પગી નહીં આવતું ભાઈ જોતા.
તમારા જ હાથમાં આવે કે સોર જ તમે છો.
ના ના આ પગી જોજે પકડી લાવે તો આવો ભાઈ.
પગ તો જેઠાભાઈ
બાકી આવો પગ તો
મારે
નો છે ભાઈ.
જોઈ નહીં.
પોલીસ સ્ટેશન હું જોતી નાખી.
આ તો છે અમેરિકા ને આમ બધા જાય છે.
હા દાડો આખો શાંતિ રાખો.
પકડો.
પણ તમે એવા બેહો ને મને પેલાનો પગ જોવા જવા દે ભાઈ.
હા ભાઈ જોતા આવજો.
હા, તમે જોતા હો
જો
તમે ખોટું ખોટું હું માથું
કમ્પ્લેટ ચોર
હા જો
ચડાવો ખાલી.
પકડી લાવજો પાછા.
જો જોઈને આવો હરખો ને પકડો ચોર.
હા, હું જાઉં છું. આ પગ કમ્પ્લીટ જાય છે. આ જ સોરોનો છે. આ મોનો ના મોનો પણ પેલો શકરો ને કાળિયા બેવાના પગ છે. આ નક્કી છે. આ કાળિયો ને શકરો બે એ જ સોર છે, એ જ એરંડા લઈ ગયા છે. આ પગ જો આ કમ્પ્લીટ પગ છે. આ ચકરાનો, આ કાળિયાનો, આ પગ કમ્પ્લીટ છે. આ જા.
એરંડા મેલ્યા છે હરખા?
પેલા ખૂણામાં નહીં મિલતા હશે તો.
હા, નક
ના, પેલા ખૂણામાં નહીં મિલતા.
ઈ મેલાયો. હા, કમ્પ્લીટ મેં.
હો હો, પેલા ખૂણામાં
હા, તાણા આ ડોહો કોણ આવે છે?
આ ચોરોનો પગ કમ્પ્લીટ છે.
અહીંયા.
આ ચોર જ છે. આ શક્રો ને કાળિયો બે ઘેર જ છે.
હા.
લે, આ નવો ડોહો કોણ છે? લે આ રહ્યો.
શી ઘર?
હા.
એ આ
કાળિયો ને શકરો બે જ ચોર છે.
આ નવો ડોહો કોણ આવે છે?
ડોહો કોણ છે ડોહો?
આપણે ઓળખતા નહીં હોવાનું તો. હા.
માળો તો પેલા આવ્યો કે પગ હું પગ કમ્પ્લીટ લીધો છે, ચોથી પગ લીધા લીધા આવ્યો છું.
ના. ના, મેં નહીં લીધા.
ના, મેં નહીં લીધા.
ના, તમે લીધા છે. આ
ના.
ના.
પગ હું શેઠથી ચોથી શેઠ લીધા લીધા હોય આવ્યો છું.
ના, મેં નહીં લીધા.
અમે નહીં લીધા.
ના, તમે જ ચોર છો.
આ કોઈ બીજું છોરા છે એમાં.
ના.
ના, મેં નહીં લીધા.
ચોર તમે જ છો.
ના, જોઈ જો, જોઈ લ્યો.
જોવો તો જોઈ લો.
પણ જેઠાભાઈને બોલાવું છે તમે.
હા.
હું જોવા આવ્યો તો તમને.
હા, જોઈ લ્યો, જોવો, હા, જોઈ લ્યો.
હા, જોઈ લો.
આ ચોર તો બે કમ્પ્લીટ રહ્યા. ચોર તો મને મળી ગયો ભાઈ, ચોર મેં જોયા. આમાં મને જવા દો પાછો ઘેર. ચોર તો કમ્પ્લીટ હાથમાં આવ્યા ભાઈ. પેલો રહ્યો ને કાળિયો અને શકરો બે ચોર છે. એરંડા હેરાઈ લઈ ગયા છે. કાળિયો ને શકરો બે એ એરંડા લઈ ગયા. અરે જેઠાલાલ,
હા,
ચોર તો હો ગયા.
તો હા ભાઈ.
અરે રહ્યા.
અરે લાવ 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 લાવ, મારી ચોરી કરી ગયા છે.
ચોર તો કમ્પ્લીટ હો ગઈ ના આવ્યો હું.
હા, તે સોરામાં જવું પડશે કે?
આના આજ તો પહોળા ભાગી નાખો બોલો. હા, લો મને બતાવો તાને.
ચોર તો કમ્પ્લીટ હો ગયા.
લેડો જેઠાલાલ.
હલો, બતાવો પગે.
ચોર તો કમ્પ્લીટ હું જોઈને આવ્યો છું, પણ એના ઘેર જવું પડે એમાં.
હા, લો બતાવો છો. હલો, ઘેર
હા, તે ઘેર જ જવાનું.
ઓવે,
ઘેર જઈને લાવો.
એના ઘેર જવું પડે એમાં.
હા, આ તો મહી નાખવા જ અબુદા પહોળો ભાઈ નાખું મારા.
જેઠાભાઈ, એમ ના થાય, એનો ન્યા થાય.
હા, શું મેં પણ મારા એ હા, હું કેટલા ઉનાળાનો
એરંડા લીધા, સોર તો બે છે.
એટલે સોરે રાત કે તમે ખાતરી સર નહીં.
મરી ગયો. હા,
સોર એ હું પગ જોઈને આવ્યો.
ઓહો હો હો હો,
ઘેર જ છે કે?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તમે ભાઈ મને આ થોડા પાછા રહી ગયો ભાઈ.
ના ભાઈ, ઉતાવળ જાય કરી.
ના ના,
હા, ખા કે તું ઉતાવળ જાય છે. ઘર તો આવે સોરોનું.
અને
દાદા હાલમાં હજી કદાચ બધું ખુલી છે.
મારો પગ કદી ખોટો ના થાય. પગી દો, હું પગ જોઉં એ કમ્પ્લીટ જોઉં.
ઓવે મારા એ મારા હું જેટલી મજૂરી કરી છે ભાઈ.
જેઠાલાલ, આ હું ઘેર જઈને જોયું, સોર તો બે કમ્પ્લીટ છે.
હા,
આ પેલો શકરો ને કાળિયો બે આ ઘેર અને શોખ એરંડા શોખ કુટેલા થઈ જાય.
હા, લેડો તને ઘેર જ છીએ.
પેલા જય ઉજા ઉજા કરતા હે શોખ. હે,
પકડો પકડો પકડો, વન પકડો.
ઘર તો નહીં છે કાકા.
અરે બે સોર છે રાય.
એ રાજ છે.
હા, સો
ઓહો, હું આટલા સુધી પગ કમ્પ્લીટ લઈને આવ્યો.
હા, લેડો પકડીએ.
હા
પેલા ઉજાતા ઉજાતા જઈ છે ને એ હંતોણા છે, હું બતાવું હેડો.
હા
અને હું પગ તો કમ્પ્લીટ ચોથી લીધો તો.
લેડો.
હા, મારા
પગે રાજ છે કે ચોર?
એ જ બે સોર છે, શકરો ને કાળિયો બે.
હા પકડવા પડ્યો આમ તો. તો કને કે
અને આખા ગામમાં ખબર છે કે બે સોર છે. એ તો
અરે કેટલા જતા રહ્યા છે?
તમારું થોડું ખાઈ જાઉં હું, કાળજું ખાવું પડે મારે.
એ બે કમ્પ્લીટ છે, બે કમ્પ્લીટ. હાલ
કેટલા ગયા છે પગે?
અરે લ્યા લ્યા ભાઈ,
આ કમ્પ્લીટ. આ
જો હવે.
હા લે, પકડો
હંતોણા હે,
હા,
પકડો
આ હંતોણા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પકડો.
આ હંતોણા.
બાપરો.
અરે અરે.
અરે.
હું પગ
પણ ભાઈ તું હા તો
એરડો લઈ ગયો છે.
ઝાલ્યો ઝાલ્યો છે, ઝાલ્યો છે જેઠાભાઈ,
ખા, ન્યાય કરવો પડશે કે
હા, ન્યા કરો કરો ન્યા
જેઠાભાઈ ઝાલ્યો છે. પેલા કાળિયા,
એક તો
ન્યા કરો ભાઈ,
પેલા કાળિયાને પકડો.
મને હા ખા કે ભાઈ
ન્યા કરો ઈવન.
જે શકરાને તો પકડ્યો છે.
હા
હા, મારે ન્યા જોવા.
જેઠાભાઈ આ બે સોર તો
હા,
કેટલા બતાવો હડો,
આ બાત છે.
છે બાદ નાખ્યા છો.
કેટલા મિનિટ છે હડો બતાવો.
આ મેં આ બાત
અને
હા નાખ્યા.
આ એક આ કેટલા સુધી?
હા,
આ એરંડા નાખ્યા જો આ બે ને પૈસા હંતે ગયા.
હા જેઠાલાલ, આ એંડા નાખ્યા જુઓ એ
ચાલે
આજ મારે માળ, મારે જ માળ ભાઈ.
રાજો. હા
હા, મારે માળ, મારે જ માળ ભાઈ.
હવે આવું કરતા ના રે હવે.
હા, અમે જો કર્યું ને તો પોલીસ સ્ટેશન લઈ જા
હા હા,
અમે નહીં કરીએ,
કરી.
આવું નહીં.
અમે નહીં કરીએ, માફ કરજો.
જેઠાભાઈ, એ
હા
હા, અમે માફ કરજો,
જેઠાલાલ જો તાર બે સોર
હા, ખરા પગી હો.
આ બે ચોર પકડ્યા છે.
આવો પગ ખરો ભાઈ.
અમે માફ કરજો.
કમ્પ્લીટ કે અને એરંડા રે કમ્પ્લીટ છે કે બે પગ
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ આવા. હા, એ રાય મારા મેને બદલે ભાઈ માથા ઉપર હતા.
હા ભાઈ યાર,
બધા બધા ભરેલું પાડી લે માથાડો.
અરે પૈસા નેસો ભરાલ કો.
ભર ઉપર ભર બધા
અરે ઉપર માથા ભરી નાખ્યા મારે.
જેઠાભાઈ જો સોરન જો.
હો, હા, કોઈનો દંડ કરવો પડે, દંડ પાડવો પડે મારે તો.
હા દંડ પાડીએ ને, દંડ તો પાડીએ છે,
એરંડા જોવા દો કે.
તો પાડવો જ પડશે.
એરંડા પાથા ના ખાઈએ છે.
હા, દંડ કરવો જ પડે એવાનો.
આવી ચોરી થાય રે?
માથા
હા,
ચોરા નહીં આવે તો
આવી ચોરી થાય?
બોલો કે બોલો કે
આજ મારે કર્યું, કાલ બીજાને કરશે યાર. તો હાલો,
ચોરી થાય છે? હા,
અમે નહીં બોલીએ અમે.
શેમ ના બોલો?
મને આવી ચોરી
એ તો
પણ તમને પગી સોળા એમ નહીં ને.
હા
પગી ખરો ભાઈ હો.
તમે જેઠાભાઈ ના એરંડા લીધા પણ પગી મેલા એમ નહીં.
તો આ તો અમારે પગી હાથમાં આવી
હા
એરંડા હતા એમને એમ નાખી દો,
આગળ ટાઈમ પાસ કરવા.
હા, ટાઈમ પાસ કર.
લે નાખી દો માળો, નાખો માળો એ કઈ.
નાખો રે.
નાખો. અને
તું આ રોજ ધંધો કરે છે? ના, મારવા નહીં, મારવા નહીં.
હા, મારું મને મૂકી દો.
ના નહીં તો મારવા નહીં, એ તો પૈસા આલી હે, મારવા નહીં.
હા, તો બરોબર.
તાણે
પગે હાલો પગી ભાઈ, કોણ હું કરું આમાં?
બોલો ઈવન દંડ કરીએ એવો કે તમારા બધા એરંડા રહ્યા ને એ બધા હોઠી ઉતાર ઉતરે ને જો હું ઓન મજૂરી ના હાલવાની હોય તો ઉતાર ઉતાર કરાવો,
એવો હા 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 ભાઈ, હવારથી હોય હું કીધું એરંડાનો ઉહાળો થઈ જા.
માફ કરી નાખો, માફ કરી નાખો.
હા,
આપ તો કશું પણ આ કીએ હોભળો કે
ના ના
એરંડોનો ઉહાળો થાય તારું છે, હવારથી આવી જવું પડે.
આ બધા
અને જાણજો કોથળો ભરાય તારું છે.
માફ કરી નાખજો.
બધા આલવા પડશે.
અને મજૂરી મજૂરી નહીં મારા.
મજૂરી નહીં મળે. ઓવે
ના, મજૂર તો લઈ ગયો.
તાણે
હા, અને હું કીધું પગીભાઈ, આ તવન ભણાયું મો.
અને આપની આજે આવતી કરીએ
એમ
હા હા, એઓને
હા,
નકા વાંચીએ દંડ વધારે પડશે.
મજૂરી હાલવાની જ નહીં.
ઓવા
ના ના, માફ કરી નાખો.
હોઠી ઉતાર એરંડા ઉતરે ને ત્યાં સુધી.
માપ ના કરાય મને, હવારથી આવી જવાનું છે.
અને છેલ્લો લાકડો કઢાયેલો પડશે.
હા, લાકડો કોથળા ભરાઈને પાસે જજો, મજૂરીની વાત ના કરતા.
ગાડી.
ઓવે
અને આમાં આવું કરતા નહીં, નકા પગી છે સોળા એમ નહીં.
હા હા.
હા,
નકા મારી મારી સોબળી કરી નાખશે.
હા, હું માફ કરી નાખ.
અને મારા જેઠાજીના જેઠાના એડા લીધા.
હા, ખબર નથી તમને કા જેઠાજી
ખબર નથી
હા, અમે ખબર ભાઈ
ના છે.
અમને, આ તો અમને ખબર જેઠાભાઈ
જેઠાજી ના હતા યાર.
તાણે અને શેખરા તું શા નો ધંધો
એરંડા ના તો જેઠાજી.
અને
કરે છે?
મને ખબર હતી જેઠાલાલ ની હતી.
હા.
અરે
એ
હા તાણ.
તને
આ ડાસકલો કાઢના આવ્યો હમણાં
કાકા કે તાણે
આ મને ખબર હતી જેઠાજી ની હતી.
હક ના રહેતી.
કેમ નથી ખબર?
અંદાજ
અમે તો ખબર પડી કે.
આમાં નથી ખબર એટલે આમાં માં ભાઈ ના.
અંદાજ આ મને ખબર નથી.
આમાં મજૂરી કરવાની છે, એડા નીકળી તારો છે.
એ જેઠાલાલ, હું કા બોલાવે મને?
હા, અરે મને જો મારો સોચે હું તમને આવ્યો તો.
તાણ મને હું કા બોલાવે? પણ તમે આ બખાલાલ તમે બે હોભળો, આ એરંડા કઢાવાના અને આ ઉતારવાના, જો હજી કોમ ના પાડે તો હજી રોટલા ખવડાવજો ને કોમ કરાવજો હોય.
હા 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 હા, બરોબર છે.
અને
હું કીધું
હા
હોભળ્યું કારિયા શેખરા, હોભળ્યું કે શું
હા હા,
હા,
થયું અને
હાલ મને ઉતારી દો.
અને
આ સોરાનું બેવાનું નામ તો કમ્પ્લીટ પડી ગયું છે હવે.
પડે જો.
હાલ મને ઉતારું હું.
જાણે બધા ઉતારી દેવાના છે.
હા, વાર છે.
હા હા.
અને મારે 1500 રૂપિયા કરેલા લાવો ભાઈ.
અરે ભાઈ, હજાર.
હા જેઠાલાલ, 1000 રૂપિયા કર્યા છે.
હા હા,
અલ્યા હજાર 1500.
1000 બોલ્યા હતા.
1000 યાર હું કીધા હતા, પણ તઈ 1500 કોઈ ના મેળાવે ભાઈ.
અલ્યા પોલીસ સ્ટેશન જોવો તો કેટલામ જોત તું?
એ પણ અમે એટલે જે થયું બરોબર છે. ચોર તો પકડી લાયા.
અરે પગી એક ટંક છો છે,
1000 રૂપિયા જો પગીને.
હા હા, હજાર હાલ દે હું.
હા, 1000 આપી દો.
લાવો તાડો.
બરોબર ભાઈ.
હા બોલો.
આ તો 1500 કેતા નો.
તમે એમ કરો, તમે કેટલા પડ્યા કીધામાં?
હા, ગીઝામાં તો 1000 છે.
લાવજો, લાવ, હું આલી દઉં એને સમજીને. હેડો. હા, લાવો તો ખરા.
લો,
હા, 1000 રૂપિયા ચાલવા છે.
આ તમારે સાક્ષી પાછા.
લ્યો પગે, આ 1000 રૂપિયા લઈ લ્યો.
હા અલ્યા અરે 1500 કર્યા હતા.
ના ના, બરોબર છે, બરોબર, લઈ લ્યો હેડો.
હારું હાલ તો બરોબર છે ને, ઓસ્ટ્રેલિયા ને હું 25-25 હજાર રૂપિયા લીધું.
હા, એ તો બરોબર છે, તો પણ ભાવ વધારે થાય હોય તો આપડે ગામમાં તો સમજીને લેવાના.
અરે મારું કોમ જોયું કે
આમ તો કમ્પ્લીટ.
જોયું જોયું હો,
તાણા આ તો હોય ઠીક શરમમાં આમાં કોઈ વધારે માગતો નહીં.
ના ના, બરોબર છે, ગામમાં તો આવું જ રાખવાનું.
બરોબર તમારું કોમ થઈ ગયું.
બરોબર, હારું, કમ્પ્લીટ થઈ ગયું. લે હેડો તાન.
થઈ ગયું થઈ ગયું. વા મારું મેહોણા, વાજી જેટુ.